સુરત જિલ્લામાં આવેલા માંડવી તાપી રિવરફ્રન્ટ ખાતે તાપી નદીમાં મત્સ્ય સંચય કાર્યક્રમ Centre of Excellence in Aquaculture Ukai કેન્દ્ર દ્વારા તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમનું સંચાલક ડોક્ટર સ્મિતભાઈ દ્વારા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આ મત્સ્ય બીજ છોડવાથી તાપી નદીનું શુદ્ધિકરણ થશે અને બેરોજગારો યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે. આ પ્રસંગે તાપી મૈયાની પૂજા અર્ચના કરી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તાપી મૈયામાં પાંચ હજાર જેટલા મત્સ્ય બીજ સંચય કરવામાં આવ્યું હતું.
આજે માંડવી નગરના રિવરફ્રન્ટ ઉપર ઉકાઈ કામધેનુ યુનિવર્સિટી મારફતે તાપી માતાની અંદર મચ્છી નાખવામાં આવી છે. ખાસ કરીને મચ્છીના અમારા અધિકારી જે સંચાલન કરી રહ્યા છે સ્મિતજીના અધ્યક્ષસ્થાને આ મચ્છી પાણીમાં છોડવાનું કામ કરવામાં આવ્યું. પાંચ હજાર જેટલી માછલીઓ આ તાપી નદીઓમાં નાખવામાં આવી છે, જેને કારણે તાપી નદીના કિનારે વસતા ગામડાના જે માછીમારો છે, શોકીઓ ઝાડ એ બધી નાખતા હોય, એ લોકોને પાંચથી છ મહિનાની અંદર મચ્છી ઉદ્યોગનો એક નવો ધંધો મળશે. અને સ્મિતજીએ કહ્યું તેમ આગામી વર્ષોની અંદર અમે ખૂબ મોટા પ્રમાણમાં, એટલે કે બે અઢી કરોડ જેટલી માછલીઓ આ તાપી નદીની અંદર નાખશું, જેને કારણે તાપી નદીમાં જે ગંદકીઓ થાય છે શુદ્ધિકરણ પણ થશે અને સાથે સાથે બેકાર લોકો છે એવા નવયુવાનોને રોજગારી પ્રાપ્ત થશે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi.